નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ખેડબ્રહ્મા આઠસો એંસીથી એક હજાર, ધ્રોલ આઠસો નેવુંથી અગિયારસો ચોસઠ, પોરબંદર નવસો પંચાવનથી એક હજાર એંસી, રાજકોટ નવસો ચાલીસથી બારસો અઠ્ઠાવન, મોડાસા નવસોથી બારસો પંચ્યાસી, અમરેલી આઠસોથી બારસો છપ્પન, ધારી સાતસો એકોતેરથી અગિયારસો છોતેર, જામજોધપુર નવસો પચાસથી અગિયારસો એકાણું, જેતપુર સાતસો ત્રીસથી બારસો અગિયાર, સાવરકુંડલા એક હજાર એકવીસથી બારસો, ખાંભા નવસોથી અગિયારસો સત્તાવન, હળવદ આઠસો પંચોતેરથી અગિયારસો ઓગણએંસી, વિસાવદર નવસો બારથી અગિયારસો છોતેર, ભચાઉ એક હજાર સિત્તેરથી બારસો દસ, બાબરા અગિયારસો બત્રીસથી બારસો આઠ, વાંકાનેર સાતસોથી બારસો એંસી, સલાલ એક હજારથી બારસો, મેંદરડા આઠસો પચાસથી બારસો પચાસ, જુનાગઢ આઠસોથી બારસો અઢાર, વડગામ એક હજાર અઠ્યાસીથી અગિયારસો એકાવન, અંજાર એક હજારથી એક હજાર, જામનગર આઠસો પચાસથી અગિયારસો પંચાવન, થરા એક હજાર ત્રીસથી અગિયારસો સિત્તેર, શિહોરી એક હજાર વીસથી અગિયારસો પંચોતેર, મહુવા એક હજાર ચુમ્માલીસથી બારસો ચોવીસ, બોટાદ નવસોથી અગિયારસો દસ, જસદણ સાતસો પચાસથી બારસો, કાલાવડ નવસો ત્રીસથી બારસો પચીસ, થરાદ નવસો પચાસથી અગિયારસો ચાલીસ, લાખણી એક હજારથી અગિયારસો અઠ્યાસી, ઈડર અગિયારસોથી અગિયારસો એંસી, વિસનગર નવસો ચાલીસથી બારસો પચીસ, સિદ્ધપુર નવસો પચાસથી અગિયારસો નેવું, ડીસા એક હજાર એકથી સોળસો એકસઠ, હિંમતનગર નવસો સિત્તેરથી પંદરસો બે, વેરાવળ નવસો સુડતાલીસથી બારસો છવ્વીસ, ધાનેરા નવસો પચીસથી અગિયારસો ચોસઠ, માણસા નવસો એકાવનથી બારસો ચાલીસ, દાહોદ આઠસોથી નવસો, ભાવનગર એક હજાર એકાણુંથી બારસો સાત, જામખંભાળિયા નવસોથી અગિયારસો બ્યાસી, ગોંડલ સાતસોથી બારસો છપ્પન, પાલનપુર એક હજારથી અગિયારસો એક્યાસી, પાંથાવાડા અગિયારસોથી તેરસો ચુમ્મોતેર, ભીલડી એક હજાર બાવીસથી અગિયારસો ઇઠ્ઠોતેર, વિજાપુર નવસોથી તેરસો વીસ, ગોઝારિયા અગિયારસોથી અગિયારસો ચાલીસ, કુકરવાડા એક હજારથી બારસો, નેનાવા નવસોથી અગિયારસો પંચ્યાસી, દિયોદર નવસો પચાસથી બારસો એક. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.